એટલે કથાની અંદર એવું છે ને કે તમે અહીંયા બે વાક્યો સારા સાંભળો એનું પણ તમને ફળ મળે, અને કદાચ કથામાં ગયા હોય અને કદાચ કોઈ તંદ્રા કે નિંદ્રા આવી ગઈ હોય ને, અને છતાંય તમે કથામાં બેઠા હોય તો એનું તમને સારું ફળ મળવાનું મળવાનું ને મળવાનું જ છે. અને આ ફળ જે છે ને અવિરત છે, કોઈ સામાન્ય ફળ નથી. એક શેઠજી હતા, એમના ધર્મપત્ની બહુ ધાર્મિક, આવી કથાઓમાં ને એમાં માને, કથાઓમાં જાય અને ખૂબ ભક્તિભાવવાળા. પણ એમના જે શેઠ હતા ને કોઈ દિવસ કોઈ કથામાં જાય નહીં. એટલે શેઠાણીએ કીધું કે આજ તો તમે કથામાં જાઓ. ઘણીવાર કહેલું, પણ શેઠજીએ ટાળેલું કે ભાઈ આવતી વખત જઈશું, પછી જઈશું. પણ આ વખતે તો શેઠાણી એવા હઠે ભરાયા કે તમે કથામાં જાઓ. એટલે શેઠજી કથામાં ઉપડે, એટલે શેઠજી તો એકલા જાય નહીં, એમની પાસે એક બે મુનિમ હોય. એટલે મુનિમો અગાઉ જઈને કહી આવ્યા, અગાઉ જઈને કહ્યું કે ભાઈ તમારે કથાની અંદર આજે શેઠજી પધારવાના છે કે, અને નગર શેઠ છે, આવે છે katha સાંભળવા. એટલે તો એમના માટે તો સુંદર મજાની વ્યવસ્થા કરાવી દીધી, મસ્ત સોફો આગળ મંગાયો, એના ઉપર આસન બાસન બધું પધરાયું. શેઠજી કથામાં આવ્યા એટલે બધાએ કહ્યું કે આવો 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 આવો. શેઠજીને તો આનંદ થયો કે ભાઈ છેક પહેલી હરોળમાં બેસાડા, બેઠા પણ ખરા. એટલે બધાએ આજુબાજુમાં હતા એટલે બધાએ કીધું કે બેસો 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 બેસો. એટલે શેઠજીને બેસાડ્યા. અને પછી મંગલાચરણ ચાલુ થયું એટલે શેઠજીને આંખ મીચાઈ ગઈ. એટલું સુંદર મજાનું સંગીત વાગે એટલે શેઠજી તો આંખો બંધ કરીને એમ જ ખોવાઈ ગયા. હવે શેઠજીને ઉઠાડે કોણ? કોઈ કહેતો નહીં શેઠજીને. એમાં ને એમાં તો આખી katha પૂરી થઈ ગઈ, પણ શેઠ ઉઠ્યા નહીં. એમને તો આનંદ આવી ગયો. એટલે કથાવાચક પણ જતા રહ્યા, યજમાન પણ ગયા. પછી પેલા મંડપવાળા ભાઈ હતા એ બધું વ્યવસ્થિત કરવા આવ્યા, ખુરશીઓ ને બધું. એટલે કહ્યું શેઠજી katha તો પૂરી થઈ ગઈ, હવે જાઓ જાઓ જાઓ. કે એટલે શેઠજી તો ઘેર ગયા. એમના ધર્મપત્નીએ શેઠજીને પૂછ્યું કે તમે કથામાં જઈને આવ્યા તો કથામાં શું તમે શીખીને આવ્યા, શું જ્ઞાન મેળવ્યું? એટલે એમને કહ્યું કે વધારે વિશેષ જ્ઞાન તો કંઈ મેં મેળવ્યું નથી, પણ હું કથામાં ગયો એટલે બધાએ સુંદર મજાનો આવકાર આપ્યો કે આવો આવો આવો. પછી મને સારું સુંદર મજાનું આગળ આસન આપ્યું કે બેસો બેસો બેસો. અને પછી કથામાં સંગીત ચાલુ થયું ને મારી તો આંખ મીચાઈ ગઈ. એટલે પછી છેલ્લે જાઓ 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 આ ત્રણ શબ્દો મને સંભળાયા, બાકી બીજું કંઈ સાંભળ્યું નથી. એટલે શેઠાણી કે આ તો તમને બહુ મોટા મહામંત્રો મળ્યા કે આની તો તમારે માળા કરો. આ તો કથામાં ગયા ને તો એના ત્રણ મહામંત્રો છે કે આનાથી તો ધન સંપત્તિ વૈભવ બધું આવે કે. તો કે આ કંઈ આ મહામંત્રો હોતા હશે? હાલ કે એવું હોય તો તમે આજ રાતે આ ત્રણ મંત્રોના જાપ કરો ને કાલ ફરીથી katha સાંભળવા જાઓ. આજ આખી રાત બેસીને તમે જાપ કરો. પહેલા મંત્રની માળા કરો એટલે આવો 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 આ મંત્રની જાપ કરો. શેઠજીને બહુ પ્રેમ, કારણ કે એમના શેઠાણીને બહુ માને. આપણે પ્રશાંતભાઈ જેમ અમીષાબેનનું માને એમ શેઠજીને આમ બહુ પ્રેમ. હા, સારી એમની જોડી સારી છે, વખાણ આમ કહેવું ના પડે એવી જોડી છે. પત્ની મનોરમામ દેહી મનોવૃત્ત સારિણી, એવું હોવું જોઈએ કે મનનું રમણ કરવાવાળી મનની વૃત્તિને સારી લે. આ દરેક ધર્મપત્ની હોય ને એમને એમના પતિના મનની વૃત્તિ જાણી લે ને એ જ પત્ની. બાકી તો જો પછી જ વૃત્તિ ના જાણી શકો અને આમ ગરમ સ્વભાવમાં આવ્યા હોય ને તમે કંઈક એવી રજૂઆત કરવા જાઓ ચલો ફરવા જઈએ, એક તો ટેન્શનમાં આવ્યા હોય ને તમે ફરવાનું કહો તો કેવો તણખો જરે કહો. એટલે મનોવૃત્ત સારણી મનોરમામ દેહી, સુંદર મજાનો શ્લોક છે. એટલે પત્ની એવી હોવી જોઈએ. એટલે એમને શેઠને ભક્તિ તરફ વાળવા હતા, એટલે કીધું કે આજે તમે માળા કરો અને આવો આવો આવોની એક માળા, આવો આવો આવો. એટલે પેલો ચોર વિચારમાં પડી ગયો કે આ મને કોક જોવે છે, હજુ તો હું અહીં આવ્યો છું, કોઈ દેખાતું નથી, ના કોણ બોલાઈ રહ્યું છે.
પછી થોડી વાર એ આમ વિચાર કરતો હતો ત્યાં માળા ચાલુ થઈ, બેસો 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 બેસો. એટલે ચોરને પાકું થઈ ગયું કે મને નક્કી કોઈ જોઈ રહ્યું છે. અને છેલ્લે જવા જતો હતો ને ત્યારે કહેવા માંડ્યા, જાઓ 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 જાઓ. એટલે ચોરને તો પાકું જ થઈ ગયું કે આ નક્કી મને કોઈક જોઈ રહ્યું છે. સીધો ચોર દરવાજો આમ ખોલીને જોયું તો શેઠજી હતા. સીધા શેઠજી જોડે સીધો પગમાં પડી ગયો કે મહારાજ, મારી ભૂલ થઈ જઈ કે તમે મને જોઈ ગયા છો, તમે નગરમાં કોઈને કહેતા નહીં, નહીં તો જો રાજાને ખબર પડશે ને તો મને મૃત્યુદંડ આપશે, લો આ બધું ધન તમે રાખો. પેલા શેઠજી તો વિચારમાં પડી ગયા, ઓહો, આટલો ભાગ્યશાળી મંત્ર કે આટલું ધન તો મેં મારા જીવનમાં જોયું નથી. હજુ તો આ રાતના 12-1 વાગ્યા સુધી માળા કરી ત્યાં તો ધનનો ઢગલો થઈ ગયો. શેઠાણી તરત આયા, શું થયું, કેમ બૂમાબૂમ કરો છો? કે એટલે કે અહીંયા આવો શેઠાણી, તમારો મંત્ર તો બહુ ફળ્યો, આ તો હજુ 12-1 વાગ્યા સુધી માળા કરી ત્યાં તો અહીંયા ધનનો ઢગલો થઈ ગયો. એટલે તરત શેઠાણી આવી. શેઠાણી આવી અને શેઠાણીને આ બધી વાત કરી. ત્યારે શેઠાણીએ સુંદર મજાનો જવાબ આપ્યો કે હે શેઠ, જો તમે કથામાં ગયા અને કથાની અંદર જઈ અને માત્ર ને માત્ર તમે 3 ખોટા શબ્દો સાંભળીને આવ્યા અને જો એ આટલું કલ્યાણ કરી શકતા હોય અને જો કથામાં તમારા કાન ખુલ્લા રાખ્યા હોય અને તમે સાચા શબ્દો સાંભળીમાં આવો અને સાચા શબ્દો તમે ગ્રહણ કર્યા હોય તો તમારું કેટલું કલ્યાણ થઈ જાય. તરત જ શેઠનું મન પરિવર્તન થયું અને કહ્યું કે કાલે આપણે બંને સાથે જઈશું અને સાથે katha સાંભળીશું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.